Rajkotના અમરનાથ મહાદેવ મંદિરના વિવાદમાં ફરી એક વખત pt jadejaનું નામ સામે આવ્યું છે અને હવે તેમનો સખત વિરોધ થઈ રહ્યો છે, કારણ કે આ જ મંદિરનો વિવાદ હતો, ટેલિફોનની ગાળો દેવામાં આવી હતી અને પછી જે pt jadeja છે તેમની પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી હતી. પછી એ જેલમાંથી છૂટ્યા, પણ જ્યારે છૂટીને આવ્યા ત્યારે મંદિરમાં આરતી કરવા માટે ગયા હતા અને એમણે પોલીસનું રક્ષણ પણ માંગ્યું હતું. હવે આ જ બાબતે ફરીવાર એમનો વિરોધ થઈ રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. pt jadejaએ જે અમરનાથ મંદિરની અંદર ટ્રસ્ટી છે અને એ પણ ત્યાંના જે સ્થાનિકો છે, મંદિરના ટ્રસ્ટીઓ છે, એવું કહી રહ્યા છે કે આ બની બેઠેલા પ્રમુખ છે. અને જ્યારે તેઓ આરતી કરવા માટે આવ્યા હતા ત્યારે પણ ક્યાંક માથાકૂટ થઈ હતી અને જ્યારે તેઓ અમરનાથ મહાદેવના મંદિરની અંદર આરતી કરવા માટે આવ્યા, એમણે પોલીસને એક પત્ર પણ લખ્યો હતો અને પોલીસ બંદોબસ્ત પણ માંગ્યો હતો, કારણ કે એમને ખબર હતી કે અહીંયા કંઈક માથાકૂટ થશે અને પછી જ માથાકૂટ થઈ પણ ખરી. અને હવે જે મંદિરના ટ્રસ્ટી છે અને એમની સાથે સ્થાનિકો છે, તેમણે હવે જે કમિશનર છે તેમને પત્ર લખ્યું છે અને કહી દીધું છે કે હવે જે અમારા આ પ્રમુખ છે, બની બેઠેલા પ્રમુખ છે, તેમની સામે કાર્યવાહી થવી જોઈએ. હવે આ જ બાબતે ત્યાંના સ્થાનિકો શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ઓકે, શું નામ આપનું?
મારું નામ છે નૈમિષ રમેશભાઈ વાઘેલા.
મનીષભાઈ, શું કહેશો, આજ સીપી ઓફિસ ખાતે રજૂઆત કરવા આવ્યો છો, શું છે?
સાહેબ, અમે રજૂઆત કરવા મેઇન કારણ એક જ છે, અમે નથી ટ્રસ્ટમાં કે નથી મંદિર. અમે છેલ્લા 6-7 વર્ષ કે 8 વર્ષથી રહેવા આવ્યા. અમે મંદિરમાં એક હતું શાસન જોઈએ છીએ, બરોબર. ગાડી પાર્કિંગના હિસાબે મારે ઝાઝા ટાઈમ પહેલાં ઇસ્યુ થયો હતો, એટલે મેં ગાડી પાર્ક કરવાનું અહીંયાથી સાઈડમાં ચેન્જ કરી નાખ્યું. હાલતા ગાડીઓના ટાયરમાંથી હવા કાઢી નાખવી, પ્લસ અહીંયા કોઈ આવતા હોય બેનું દીકરીઓ તો જેમ ફાવે એમ શબ્દ બોલવા, નવરાત્રિમાં કે એવા ટાઈમમાં દારૂ પીને મંદિરમાં આવવું અને જે તેમ ગમે એ લેડીઝોને એને બોલવું, એ વસ્તુ આપણને વ્યાજબી નહોતી લાગતી. આપણને એમાં આ બધું pt jadeja છે, જે મેઇન પ્રમુખ અત્યારે એમ કહે છે કે હું પ્રમુખ છું, એના હસ્તક આ બધું આપણે થતા જોયેલું છે અહીંયા.
કોના દ્વારા આ કૃત્ય છે?
અને અમે તો અહીંયા જે લોકોની હવા કાઢે છે એ લોકો માટે સ્પેશિયલ પંપે વસાવ્યો છે, ચારેય ટાયરની હવા કાઢી નાખે, બિચારા ક્યાં છે મોડી રાત્રે. એટલે અમે એ લોકોને હવા ભરીને એ લોકોને રવાના કરીએ છીએ.
ખાસ તો હવે માંગણી છે.
માંગણી એ કે આમાં જે અત્યારના જે ટ્રસ્ટી છે પ્લસ આ જે પ્રમુખ છે એને ચેન્જ કરો, જેથી કરીને મંદિરમાં સારા કાર્ય થાય. આવડા મોટી જગ્યામાં કોઈ પણ જાતનું આયોજન થતું નથી. અમે 7-8 વર્ષ પહેલાં રહેવા આવ્યા ત્યારે અમે એવું જોતા હતા કે મંદિરની અંદર પબ્લિક જાજુ આવતું, પણ અત્યારે અમે જોઈ છીએ ને એ પ્રમાણે અમને એવું દેખાય છે કે મંદિરમાં પબ્લિક પહેલાં કરતાં આવતું ઓછું થઈ ગયું છે.
આપનું નામ?
અર્જુનભાઈ ટેલનામ લખવાણી.
આપ સીપી ઓફિસે રજૂઆત કરવા આવ્યો છો, શું રજૂઆત છે?
કે મંદિરમાં જે રીતની દાદાગીરી એને થાય છે એ અમારે બધી બંધ કરવી છે.
કયા મંદિરમાં?
અમરનાથ મહાદેવ મંદિરમાં pt jadeja જે દાદાગીરી કરે છે ને બધીને રંજાડ કરે છે એ બંધ કરવા માટેની રજૂઆત છે અમારી.
કઈ રીતની દાદાગીરી કરવામાં આવે છે?
આજે બધીને જેમ તેમ બોલે છે, અપશબ્દ બોલે છે ને એવું બધું વહીવટ કરે છે ને કોઈ પણ જાતનો વહીવટ કરે છે એમાં અમારે કોઈને પણ સામેલ કરતા નથી. અમે ટ્રસ્ટી છીએ જૂના, તો અમે કંઈ પણ કરવું જોઈએ ટ્રસ્ટમાં તો અમને બોલાવવું જરૂરી છે, પણ એ કોઈ જાતનું અમને 15-20 વર્ષથી બોલાવતા નથી.
ને એકલા હાથ હોય બધું છે ને એ વહીવટ કરે છે.
આપના દ્વારા હમણાં તે થોડા દિવસો પહેલા તેમના દ્વારા આરતી પણ કરવામાં આવી હતી, શું કહેશો?
એને આરતી, એને જો આરતી કે બી ઝાલાની હતી ને એને જબરજસ્તી પોતે આરતી કરી નાખી હતી. પછી બહેનો જે સત્સંગ કરવા આવતી બહેનો બધી પૂજા કરવા આવ્યા, આરતી સાંભળવા આવ્યા હતા, એ લોકોએ બધે ઓડિયો બોલાવ્યો, એના પછી બીજી આરતી થઈ. એ યોગ્ય નથી, અમને યોગ્ય લાગતું નથી.
pt jadeja જ્યારે દર્શન કરવા માટે આવ્યો ત્યારે એના દ્વારા એવું કહ્યું, હું આરતી કરવા માટે નહીં, દર્શન કરવા માટે આવ્યો છું. એટલે આપ કહી રહ્યા છો કે આરતી કરવા માટે આવ્યો હતા, શું કહેશો?
આરતી કરી એનો વીડિયો છે બધી, તમે એ વીડિયો પણ મૂકેલા છે બધે.
ખાસ હવે શું માંગણી?
હવે અમારે હે હવે આ ટાઈપના છે ને એ લોકો અહીંયા મૂક્યા છે, મંદિરમાં બોર્ડ મારે છે.
હવે શું માંગણી?
એટલે તમે ટ્રસ્ટીઓ આમાં મંજૂર છો આ બધું?
એટલે ટ્રસ્ટીમાં અમારી મંજૂરી કાંઈ લીધી નથી, એની મેરે આવા બોર્ડ મૂકી દે છે.
ખાસ તો હવે તમારી માંગણી?
અમારી માંગણી એક જ છે કે ભાઈ મંદિરમાં એને હવે નવું ટ્રસ્ટગણ બનાવવું જોઈએ, જે સારું કામ કરતા હોય એને બધીને રહેવા જોઈએ.
ચૂંટણી.
હવે ત્યાંના જે સ્થાનિકો છે એવું કહી રહ્યા છે કે pt jadeja અવારનવાર દાદાગીરી કરે છે અને આ જ બાબતે યોગ્ય ન્યાય આપવા માટે સ્થાનિકોએ માંગ કરી છે. પણ હવે જોવાનું છે કે આગળ શું થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને જે રીતે pt jadeja ફરી એક વખત વિવાદમાં આવ્યા છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.